આજરોજ અંકોડીયા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે સર્વસંમતિથી હીરાબેન મહેશભાઈ રાઠોડની નિયુક્તિ કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો આવ્યા બાદ ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચની ચૂંટણી કરવા ગ્રામ પંચાયતની પ્રથમ બેઠક બોલાવાઈ હતી. બેઠકની કાર્યવાહી સચિવ તરીકે સંબંધિત ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીએ સંભાળી હતી. આજની બેઠકમાં માત્ર ઉપસરપંચની ચૂંટણીનું કામકાજ કરાયું હતું. પ્રથમ સભા માટે અંકોડિયા અધ્યક્ષી અધિકારી એ કે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંકોડિયા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે દરેક સભ્યો અને સરપંચની સર્વસંમતિથી હીરાબેન મહેશભાઈ રાઠોડની નિયુક્તિ કરવામાં આવી હતી. તેઓ અગાઉ પણ ડેપ્યુટી સરપંચ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. સરપંચ મયુરીબેન અને ડેપ્યુટી સરપંચ હીરાબેન એમ રાઠોડ તથા સભ્યો મળી ગામનો વિકાસ, પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવશે તેમ જણાવાયું હતું.
આજે ચૌદ સાત બે હજાર પચીસે ડેપ્યુટી સરપંચની સિલેક્શનની ડેટ હતી, તો સર્વસંમતિએ અમારા દરેક સભ્યો તથા સરપંચ સાથે અમે હીરાબેન મહેશભાઈ રાઠોડની વરણી કરી છે, જે આગામી પાંચ વર્ષ બી ડેપ્યુટી સરપંચ તરીકે કામ કરી ચૂક્યા છે. ખૂબ નિખાલસ, નિસ્વાર્થ ભાવના સ્વભાવ ધરાવતા જેઓને ફરી અમે અંકોડિયા ગામની સેવા કરવાનો ફરી તક આપી છે અને મને વિશ્વાસ છે કે અંકોડિયા ગામનું પરિપૂર્ણ કામ મારા પત્ની મયુરીબેન અને હીરાબેન અને તમામ સદસ્યોશ્રી તમામ અંકોડિયા ગ્રામ પંચાયતનું દોડીને એકદમ વ્યવસ્થિત પ્રજાનું કામ કરશે.